અલ્યા શેતાભાઈ,
હું વાત કરો બોલો ના.
અલ્યા યાર હું વાત કરું યાર તમને કયો.
કીધું તો ખરા, હું વાત કરો બોલો.
કાલ તો આખી રાત ઊંઘ ના આવી મન તો, બોલો.
ચમ?
ગામમાં ચોરીઓ ચેવી થઈ.
તૈન તે દાડા હું જોઉં હું ગામમાં ના રારો રારો બૂમો બૂમો પડે હ.
શિખર ચોર આપણું જ ગામ ભારી જાય કે હું?
મને લાગે હ તો એવું કે ચોર આપણું ગોમ ભાળી ગયા હે. તમને કેવું લાગે હ કયો?
વાત તો તમારી સાચી હે યાર,
એવું ને?
પણ તમારા લાઈનમાં નહીં થતી.
મારી લાઈનમાં નહીં થતી, જેમ કે આપણા બાજુ સરપંચ
તો સરપંચનો બોનો આવ્યો ને.
તાનથી ચોરીઓ વધારે થાય તમને એવું લાગે?
ઓવ.
મને તો બહુ પહેલા શક પડી ગયો તો હું સમજણમાં ભાઈ.
સમજુ હું યાર.
તામ ભાઈ પણ આપણે હે ને તે ડાયરેક્ટ કોકના ઉપર શક કર્યા જેવો નહીં, ખબર પડી?
વાત તમારી સાચી હે.
તો તાન ભાઈ હું તમને કહું, આપણા ને પેલા જે થતું હોય ને જોઈ લેવાનું પેલા ધ્યાનથી, આમ પછી એનું નિરાકરણ લાવવાનું, સમજ્યા?
વાત સાચી હે તમારી.
એવું ને? બોલો બીજું કોઈ?
આમાં બાજુ પેલા ટીનાભાઈ ઘેર ચોરી થઈ ને,
ઓહ,
ચેવું રોતા તા.
હું જીતો જોવા પેલી બે ભેંસો બે દાગીના લઈ જાય જ ને.
ભેંસો તો પેલા લાલભાઈ નહીં,
ઈવાની લઈ જાય ને ભેંસો.
લાખ લાખ રૂપિયાના નંગ હતા બે.
ઓહો, વાત સાચી હ. પણ હું કહું ટીનાભાઈ તો યાર જોરદાર હોતા હતા, હું યાર લહકે લહકે.
દયા આવે યાર.
હવે દયા તો આવે, શું કરીએ કયો? આપણા હાથમાં ચોરી હે, ચોરી કરનારો ચોરી કરી ગયું, આપણે શું કરવાનું?
વાત સાચી હ.
તાન હું કહું મારે ઘેર જવું પડે યાર. ડોશીએ તો ને મકાઈના રોટલા ફુલાવરનું શાક બનાવ્યું મારા માટે.
માં હું એ તાને એકલો હું બેહી રહું.
નાખ્યું પેલા ભૂખ લાગી યાર.
હેડો.
એટલે એ જે ચોરી થતી હોય કે ગમે તે થતું હોય, આપણે ખાલી જોઈ લેવાનું, આમ પછી એનું જે થતી વિધિ હોય ને એ જોઈ લેવાય.
વાત સાચી.
ખબર પડી?
હમ.
હારું તાન, હમણાં ખાઈ ભાઈ ના આવો મળીએ.
એ હારું.
એ હા.
આગળના પૈસા હજુ આલે નહીં, અત્યારના એ માલ મેલીને આવ્યો ગોડાઉનમાં, કશું હાલવાનું વિચારતા જ નહીં. આજે તો લઈને જવું ને કે ઘેર જ જઈ જવું. ઈવન જોડે જ રહો કે તમારે જોડે જ રહો, તમારે રહેવાનું. આજથી પૈસા ના હાલે ને તો.
आओ माल लाया?
તું રોકડા લાયા?
ये देख, लेके बैठा हूँ।
મેં એ મેલ દીધો તા.
ચોકન?
ગોડાઉનમાં.
ગોડાઉનમાં?
હા.
48.
ચાલ દે દે. જે.
48 પૂરા છે.
નહીં, 48.
48.
નહીં.
48 પૂરા હી.
નહીં, અને આગળના હજુ આગળના તો હાલે જ નહીં.
આ આગળ આલીએ તું હવે કોક વધારે લઈને આવ્યા આ વખત.
હું તો ધીમા ધીમા બધું વધે યાર.
હા, પણ આલી વખત વધારે લઈને આય તું, પછી તને તાર તારા જે થશે એ આપી દેશું. આખા લાખનો હાથ માલ લાય તો લાખ ભેગા આપી દે.
અને આગળના ચીટલા હાલ દેજે રે પા યાદ કરી પૂરી મને.
હા, એ બધા ભેગા. હા, એ બધા ભેગા કરી આપી દે. જો તમે તાર.
પૈસા તો આજે આજે મારી જાતે મહેનત કે આ જાત મહેનત જિંદાબાદ, જાત મહેનત ઉપર લાવ્યો આજે તો. ઓ મસ્ત.
નાના નાના જહીં ચાના જહીં મોમાન ઘેર આવે છે તે ખાવાની ખબર ના પડે. આ ગામમાં સરપંચ બા ફરવાનું આમ ફરવા
ઓ મોમા તો જો.
ખબર નહીં પડતી લે ખાવાની બાવાની. હા, તો જતો તો જતો
ખાઈ લીધું મેં, ચાંદની ખાઈ લીધું. કોમો ઓટો મારવા.
ખાવાની ખબર નહીં પડતી લે, રૂંઘા જેવા ભૂંડ જેવા.
ત્યાં ખાઈને આવ્યો પણ.
એટલે તો કાં ખાઈને આવ્યો?
ફાઈવ સ્ટાર હોટલમાં ખાઈને આવ્યો.
પૈસા તો નહીં લાવ્યો ને?
પૈસા તો ગમે તે લાવે, ખાઈને આવ્યો એનું કેમ તમે યાર?
જ્યાં જઈને પેલું લાકડો બાકડો પેલો તો નાખવાનો એ નાખી દેજે બરાબર ફટાફટ. હું આવું પંચાયતમાં જઈને. શું કીધું?
સારું
ખાવાનો તું ફોન કરવાનો તો.
સારું જો મને યાર
હા, આવી ગયા તે મોમાન ઘેર ફોન ફોન કરવું ખાણી.
મોમાનું ખબર કે ભોણો ચિયા કાંડ કરે. અરે યાર, આટલા બધા ખીજામાં પૈસા હોય, આમ આટલા બધા પૈસા ખીજામાં તો ઘરની ખીચડી ભાવે ના ભાવે? આમ પૈસા આમ ફાઈવ સ્ટારમાં હોટલમાં જ ખાવા જવાનું જોવે ને. હજુ તો નેનો હાથ માર્યો, આ પૈસા કેવાય? મોટો હાથ મારો એટલે પૈસા આટલા બધા લાવું. મોમાં ઘેર હજુ ગાડી નહીં, હું ગાડી લાવું, ગાડી હું લાવું કે મોમો ગાડી નહીં લાવે, ભોણો ગાડી ચોય લાવ્યો? એ દુનિયાને એ ખબર પડવી જો. કોમ પૈસા તો એવું કરીએ ને એટલે કોઈને ખબર ના પડે, કોઈ શક પડે નહીં કે હવે આવું કરતો હે ના પડે કે તો ભોણો હોય એટલે કશું કોઈ શક ના પડે, પડતો ના પડે લોકો. લે આ ચોરી કરવા જાય એટલે વાઘ તો હ સાહેબ આઈ હ. તું આ રખવાડી ના કરતો મસ્ત સગરાડી ગમ. સાહેબ આઈ હ, જોઈ લે આજે ચાવી લઈ જઈએ. આ જત તું જરા ઉપર.
ઘર તો લાગ ખુલ્લું હો, પણ બધો અંદર લાગી છે, અવાજ આવે ને એટલે. બાઈક એ કોઈ ચાવી જ બી લઈને જતું નહીં, માં તો શીખર ચોરી નહીં માં કરી સાફ. ઘર ખુલ્લું હો, ચોરી કરવી પડે. ઘરે સાફ કરી દો ને હાથે સાફ કરી દઉં. કોઈ દેખાય? પેલા જોઈ લેવા દે. કોઈ દેખાતું તો નહીં, જવા દે. આ નવું લાયા. હા, તો છોકરા માટે નહીં લાવતા, ડોશી ડોહા માટે લાવી. વાહ તમારો પ્યાર. કશું લાગતું નહીં અંદર. ડોલ તો હોઈ ગયો મારો દિવસ. તમે કિચન કેમ કે ચિકન કેમ એરી ગયા તો મને પૈસા ના મિલે કોઈ કોઈ મિલતું.
આ ચોર હાથમાં આવે ને તો બોડું તોડ નાખવો મારતો, પતાઈ જ દઉં.
જાગે કે હું બોલો કે થાપ પર ભૂ એવું ડોલું અને પાવું પીતો છે. હું અનાય ના પીવું તો અહીંયા થોડું દીવું પડે એમ. છોકરા મોકલા દે. અમે તો ના પૈસા આવતા ને મકરા કઈ રહી તું જોઈ. માલ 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 સિમ સિમ ખુલજા માલ. નકરા લુકરા લુકરા ગયો. જાગે ખુઈ ગયો. ડોશી એકલી રહ્યા એ અમાય લુગરો એમ ચેલો લુગરો એમ ચેલો જન રહી ડોશી આટલા બધા લુગરા મારે ડોસા માટે. ઓહ, અહીંયા તમે હંતો નહીં તો એમ કે નહીં યાર. અચ્છા, જીમનું રાખવાનું, જીમનું રાખવાનું.
એટલે ભોણા પૈસા પડી ગયા તારા.
લઈ લેજો તમે.
રાખો રાખો યાર, તમારા પૈસા લઈને અમારું કરવાનું.
પીવા થાય યાર તમારા જીવા.
એટલે યાર હું ચોય નહીં પીતો, લ્યો ને.
વાપર જોઈએ યાર મારા તરફથી.
અને આટલા બધા પૈસા ચોથી લાયા?
સરપંચ નો ભણવું છે, ના લઈ આવું?
વાત સાચી યાર.
જાન્યુઆરી.
લઈ લો તને હું 4000 2000.
લઈ લ્યો, લઈ લ્યો. 3000 આલુ.
નહીં લેવા, આ દે.
કદી હું પહેલા પૈસા જ નહીં લેતો ને.
માગતા નહીં ભાઈ પાહા, નકર ભોણા ભાઈ તો ને તો એ ઝાપોટા એમ હાલ.
કદી માગે કોઈ જોડે? ગામમાં પૂછ્યા તો કદી પૈસા જ નહીં લેતો પડેલા.
લે આ ભોણો પૈસા તો ખાસા બધા લઈને આવ્યો, પણ એનો ના ના રહી યાર, એનો મોમો ને સરપંચ પછી થક્કે થક્કા લઈને આમ પૈસા તો 2000 રૂપિયા ભૂલ પડી ગયા. કહું લે 2000 રૂપિયા. પા ભોણા ભાઈ કે ના ના પૈસા લેવાતા કે ભૂલ પડી ગયેલા પૈસા હું ના લઉં કે. ત્રણ વારી યાર સરપંચ નો ભોણો એને 2500 ની કિંમત ના હોય, પૈસા વાળા કહેવાય ને ગમે તેવાય. સરપંચ છે ને પણ ભોણાને બહુ માથે ચડાવીને રાખ્યો. આટલા બધા પૈસા આપીને મોકલાતો હોય ગામમાં, ખબર નહીં પડતી હોય યુવાન કે કોઈક મારી લઈ લે તો પૈસા શું કરે એ રહ્યા, ખબર ના. પણ વાંધો નહીં, બે તો મળી સીધામ ગાલવા દે ને. અત્યારે તો જે 500 નું આવ્યું એ માલ લેવાનો. ગામમાં તો ખબર જ પીતા નહીં, ગામમાં એવું ખબર જ પીતા નહીં.
લૂંટાઈ ગયું તો
અલિયા હું થયું,
લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો.
હું થયું? ચમ ભેકડા મોડ્યા?
ચોરી થઈ ગઈ ઘેરથી.
હવે હા હમણાં તો મળ્યા હવારે તમે મને કે આપણા ઘેર ચોરી ના હતા, હાલ હાલ ચોરી થઈ ગઈ.
તઈ કાલે પૈસા લાઈન મેકે હતા કબાટમાં.
ચેલા લાયા તા?
48,000 રૂપિયા હતા.
હા હા, 48,000 રૂપિયા. આ ડોલા ઘરમાં 48,000 રૂપિયા
48,000 રૂપિયા લાઈન મેક્યા હતા, ટુકડા ટુકડા ભેગા કર્યા હતા.
જતી રહી ડોશી.
કે ના.
ઊંઘમાં બહુ કેવું કરી લે.
અરે યાર રૂ રૂ ના કરે, મને એવું લાગે ડોસી જતી રહી એવું.
ઊંઘુડી જે મારી તો ચમ રોવા લે રે.
ચોરી થઈ ગઈ.
મને તો લાગે ડોસી જતી રહી
હા ડોશી, હું તો ડોશી ડોશી ચોરી થઈ જાય.
તો એવું લાગ્યું.
ડોસી તો જઈએ.
ચો
એમ તો
હા, પણ હું કહું
એ બંધ થો આમાં.
તાન 48,000 કન ભાઈ એ ચોરી થઈ આ ઘરમાં.
ઓને તો ડોશી જતી રહે ને એવું કરે જોન પણ
48,000 એમની આવી યાર.
રોય નહીં, સરપંચને ફોન કરો.
હું કહું સરપંચને ફોન કર્યા પણ વાત કોઈ જાવ ને યાર.
હો હા
સરપંચનો ભોણો ને એ રહ્યો હમણાં તમે જો તો થક્કે થક્કા પૈસા લઈને જતો તો મને બિસ્ટો ને તે પૈસા ભૂઈ પડી ગયા.
હા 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 લાગ્યું હું તો હુવાઈ ગયો.
હા માન ને 2000 રૂપિયા કે લે વાપરજો તમે કે મોમાં.
હા હા
એટલે કનભાઈ એવું ના હોય યાર.
ઓન ખાવા પડી
લૂંટાઈ ગયો
વાત
જાય પૈસા તો.
બાપા,
કહું જાઓ આપણો ને અમે પીવાના કાઢવાનો
હા તો પીજે દારૂ લ્યા, હું તો હાલ દે 500 રૂપિયા તમે
હજાર થાય યાર. બાઇટિંગ 500
તા સરપંચને ફોન કરો ને યાર.
ફોન ઘેર મેકીને આવ્યું યાર.
હું કરું તું ભલા કરું એ બંધ થા
હવ અલ્યા ડોહલા બધા ના પૈસા ચોરી થયા ને કોઈ બૈરું તો ચોરી નહીં થઈ ગયું ને તારું.
જમ હું ફોન કરું.
લૂંટાઈ ગયો શેતાભાઈ, લૂંટાઈ ગયો.
આ ડોશી નામનો સાજ્યો જો ચેવા વાર
શેજે ઓલું ડાચું જેવું ને તે મને તો હસવું આવે હ. રોવા કે હ કોઈ ખબર
શી ખબર. આ ડોશી નામના ભેકરા ચેવા મોઢ. આ તો હારું પૈસા જ્યાં ને ડોશી જતી રહ્યો તો સાજ્યો જ વાર ને.
ખરું આરો ઠલ્યા હું તે ડાયરેક્ટ ખાટલા પંખો પડે કે ઉપર
તાન બંધ થઈ ગયો, પૈસા ચોરી થયા હજુ ડોશી ચોરી નહીં થઈ. હા મારો સરપંચને ફોન કરો,
આવું હું લે રોવે હે લે બંધ થા ને ફોન કરવા દે.
જલ્દી ફોન કરો કનભા.
બંધ થઈ જજે એક વખત. હા કે બંધ થા. હા ખા બોલે નહીં બસ એમ.
ફોન કરો સરપંચનો.
એટલે બંધ થા ને રિંગ વાગા ટ્રુપ ટ્રુપ એવું થાય જો. એ ઉપાડ્યો. હલો સરપંચ સાહેબ બોલો હો?
હાણો ના,
તાર કોણ બોલો?
તણાટી બોલું.
તો સરપંચ
એટલે કનભા તમારે ફોન અહીંયા તમે તો
જે તલાટી લાગી ગયો હો.
તલાટ લાગ્યું
ચોરી થઈ ગઈ હસી બોલા શેતાભાઈ.
હલો ચાલુ ભલે બંધ થો.
હા,
અરે સરપંચ ના આલો કે યાર?
અને આ ફોન એ સરપંચ નો લગાવ્યો. સરપંચ બોલો, થોડી તલાટી બોલો.
તા મને લાગ્યું કે તલાટી બોલે છે.
હું કયો કયો
અલે આ મેટર થી હઈ યાર.
બોલે કોણ પેલા એમ કયો
કણભા બોલું કણભા.
બોલો.
અલે યાર મેટર થી હ, તમે આવો ને જલ્દી યાર.
આજે હેડો મેટર થયો તો મેદાનમાં.
પેલા કાળિયાને વાત કરજો, એને બધી ખબર હો.
ચલો કાણિયો
પેલો દારૂ નહીં.
કાણો શેંડો ગણો
ઓહ આણું
કાણો
સરપંચ બોલ.
વાત કરો ને તલાટી હ કરિયા કોમ કરવા જાય.
હાલો થાપા બોલે તો ડોક્ટર.
બોલો. ના, ડોક્ટર મોણ્યા.
આ કનભા ડોક્ટર ના લગાવ્યો તમે?
એટલે સરપંચ જ છીએ તો મજાક કરી તું વાત કર ને.
અરે હાલો આવું મજાક ના કરશો ને સિરિયસ વાતમાં.
પણ ડોમાં જેવા ખબર ના પડે તને સરપંચને ફોન લગાડ્યો, સરપંચ એમ બોલો.
હા તો સરપંચ હું કહું
કોઈ નહીં કેવું.
તમ અલે યાર એ ડબલું હો પેલા વેસુબા નહીં?
હું થયું? અને વાડ પાડી મારા તું.
અલે ના યાર, આવું ગોગોળ મેં ગયો ને એટલા. પેલા વાટ હોભરો ને, પેલા વેસુબા નહીં, એ રે હા ને તે ઘરમાં ને તે 48,000ની ચોરી થઈ ગઈ.
હું બોલો. ઓ હં
તે તમે આવો ને.
પોલીસને બોલાવો, મણો કા બોલાવો?
એટલે અહીંયા પેલા ગોમનો મામલો, ગોમના માણસના ના બોલાવીએ, પેલા સરપંચ થો તમે આવો ને.
હારું એનો આવું.
અને હું કહું, પેલા ભોણા લેતા આવજો તમારા.
કોઈને કેવું? ભોણો તો મળી ગયો.
અલે અહીંયા હા તું બોલો, કોક જીબ્બા દો ભોણા
અને આખો દાડો નખણ નખણ કણ હેર્યો.
દંડેલ થઈ ગયો એટલે એનું જ કોમ. હા, લેતા આવજો પા. હા
મીકના શેંડા એ તો આવું જોવાનું બધું મેં ખેડ.
હારું લેતા આવજો પણ ભોણા.
અને મેઘના કાણિયા.
જીમ જીમ બોલો અહીંયા સરપંચ તો.
હું ત્યાં સપનામાં આવો હતા એ બધા લે મારા
લ્યો આવો સરપંચ.
સપનામાં ફોન આલે લાગ્યો.
પેઠુમાં ધીરજ રાખો, પૈસા આવશે તમારા જોડે આજે નહીં તો કાલે.
50 50 જોડીને 48,000 ભેગા કર્યા હતા શેતાભાઈ.
પચાસ પચાસ જોડીને ચોથી થાય યાર, 48 લાખ થાય.
બંધ થઈ જા ને યાર, બંધ થઈ જાવ. આ આવી હી ભા પેલા તમારા.
મોંઘવારીમાં પૈસાની કિંમત ચીના ખબર પડે, જીના ચોરી તો એવા ખબર પડે. 48,000 ચી ભેગા થાય.
એ તારે લે ઘેર ઘેર ચોરીઓ કરાવી.
ખરું ખરું ખરું.
છ ચિકન ડોશી જતી હે એવું કરે બોલ.
આ સરપંચ આયા, સરપંચ આયા.
હું હતું માં ભોણાનું કોમ.
બેહો ની યાર.
અને સરપંચને ભૂઈ બેહાડી કાણિયા.
હા, હેડી ફળવા ભૂલ ચમ ના બેહો?
અહીં બે હો અમારા માથા ઉપર લ્યો.
અને એના બેહાઈ આવ્યો.
તાન હું યાર બે અમે ચોકન બે હાઈ.
બેહો ની યાર. અરે વાન દુઃખ નહીં પડે.
હું લેવા સરપંચ બનાવ્યા ગુંગા પર ગયેલા.
આ ભમરજી જમ રોવી?
અરે અહીંયા બેહો તમે પેલા બાંધો.
ભોણા બે બે ભોણા
પણ મારી ડોશી મારી જી હવે.
હું ઘેર જતા
બે કમળા.
ઓન કેવું થયું ખબર?
હા
દુઃખની ભરેલી એક રાત આવી હે ઓન.
હા ના હોય.
હા તું કહું, પૈસા ચોરી ગયા પૈસા.
તે પોલીસ સાહેબને ફોન કરું?
ના ના, હું કહું
અલે એ ઊંઘ આવવા મને યાર.
ઉભા રહ્યો કઈ ગયા. મને એક જણ ઉપર શખ, તમે મોન્યો ને પણ 100% એ જ હે
કોણ આવો? કોણ આવો પણ?
તમારો ભોણો.
અને એ દારૂડિયા ના પીને આવ્યો તું.
નહીં પીધો. કંધા બતાવજો 2000 રૂપિયા.
કે મારા પૈસા ચો અડી તું યાર યાર ને.
આ પૈસા ને એ તમારા ભોણાએ આપે મોને.
હા પોણા
હા તું બોલો, ભોણા આપે ટાક નતા આપે 2000 રૂપિયા?
આપે ને.
આ કોની મતલબ જિંદગી પહેલી વખત જવું ન હોય.
ને એને તું માં ભોણા ખોટો ખોટો નામ નહીં ને ખોટો ખોટો.
અને આ
એ કોકના ના કહેવાય એવું યાર.
કનભા મેં આવીને તમને શું કીધું હાલત?
ભોણિયન તો મેલ લે દારૂ યાર.
અરે કનભા વાત હો બતા નહીં, તમે હને સમજ્યા વગર ઊંધું લઈ લ્યો.
હા બોલ.
હાલ તો કીધું તું અમોન કે પેલા જીગુબાનો ભોણો ને એટલે આટલો બધો પૈસાનો થક્કો લઈને જતો હતો, તે પૈસા ગણતો હતો ને તે મને ઠોકોણ્યો, પૈસા ભૂઈ પડી ગયા.
માં વાતો પર આ કોણ છે?
જીગુબા સરપંચ.
એટલે સરપંચ છે ને તો એમ ભોણા જોડે પૈસા ના હોય લે.
તાન મેં બધું વિચાર્યું પણ મને 2000 રૂપિયા વાપરવા આપી દીધા. હાલ કે હું ઓળખતો ને પછી શક ના થાય.
એવું છે? હા.
તાન
મોણા આચું મોણી જાય.
તમારા મેં બુદ્ધિ હે કે નહીં?
હાચું મોણ્યો કાણિયાનો.
એ સરપંચ સાહેબ, પૂછો તો ખરી યાર પેલા.
તમે સરપંચ હોય ને.
હું છું યાર, હા કો બોલ મોણા.
તમે ભણો ને
એ હા ખાના પણ મળ્યા. હાચું બોલ.
લે સાચું કહું, નહીં મેં તો ચડ્યા ચોરી પૈસા.
ચોમો ફાણા કે હું તારો ઊંધો ના મળે પંખો.
ઉભાડે ઉભાડે. તમે ઓના ટાયર કેટલે લઈને આયા?
રસ્તામાં મળે ગયા.
રસ્તામાં હોય ખીધું ટેક કરો એનું ખીધું.
બનાય બેટા.
નહીં કશું યાકી જામ.
હમણાં પણ એ હમણાં બનાય.
ખીધું ટેક કરો.
સરપંચ, તમારા હાથ ના બગડશો, એ લાવો માં જોડે.
અહીંયા લાવો.
ના મા પોણા તો માની મળવાનો.
હાથે દુખાય તમારા, મારા હાથે ના દુખાય.
શેઠાભાઈ ગોમમાં આવ્યો તારની ચોરી વધી જઈ.
ઊભો થા,
પણ નહીં પૈસા.
ઊભો થા, ઊભો થા.
સરપંચ ચોર, સરપંચ કા ભોણિયા બી ચોર.
આરા ખીજા
વાત સાચી હે.
તો ફોન
આ પેલા દોમરજી હતા.
હા,
હા, ખબર હે મને.
ઓવે,
આ ડોમનના સરપંચ આપણે જ બનાવ્યું ને.
મોણો
વાત સાચી હે.
તાન પૈસા આપી દે ભાઈ, પૈસા આપી દો ને.
તોય ના આવ્યો ને આટલા બધા પૈસા. હા ખાન લે.
શેઠાભાઈ ગણો પેલા.
તારા હી
ઓ ના હા,
હિને જોર કરી હી બંધન.
તોય ના આવ્યો ને, તોય ના આવ્યો બોલ.
મમ્મી વાપરવા આવતો હતો ને તે ભેગા કરે.
તે આટલા બધા હતી વાપરવા.
અઢાર અઢાર આપતો તો હું
દરરોજ 500 500 આવતા હતા.
આટલા બધા બહુ હી 48 કેટલા હી?
ભોણા યે, ભોણા યે.
કેટલા ખો મળે તમારે?
48,000.
કેટલું ઘણી લે રે તો
10 પાસ કરીને સરપંચ બને અને પૈસા ગણા જો ને.
મને તો ઊંઘમાં દેખાતા જ નહીં પૈસા હમણાં.
46.
46 ને 2000 કૂટો.
ઓહો ઓહો.
2000 મને આપે તા કીધું ખબર અમે.
ના હોય ને બે લાવો.
હા, એટલે કનભા જોઈ લઈ ને આપી દો,
ના હોય ને
હો સરપંચ, મજા નહીં આવે યાર.
ખોટો કેસ થાય એના કરી લાવો.
આપી દો ને યાર. આપણે શું કરવા
કોણ અત્યારે અહીં
ચમ ઓખે જો, ઓખે જો, મારી ઓખે.
હાનિકારક કહેવાય. સૂન મારીએ.
કોણ આવ્યો લે પૈસા?
હાચું બોલ, હાચું.
એ વાપરવા આલે કહું તો કરી તો.
કોણ કે માણું? સાચું
હું તો કેસ કરું સરપંચ હવે.
સરપંચ ના ઉપર જ કર કે ભોણિયો આવે તારનો કેસ
સરપંચ બદલી નાખો, સરપંચ બદલી નાખો.
હા,
સાચું બોલ, સાચું બોલ, બોલ સાચું.
બા.
સાચું બોલ.
બોલ ના તો તને પટાઈ ના એમ બોલ.
હાચું બોલ તો સરપંચ ને આજે માં ખાવાનો.
ઓહો, આ ચોરી બી એ કરે હતા.
હમ
ચોકંડી ગયા છે ચોણી.
ઓમ ઘરમાં ઈ.
જો પૈસા આવી ગયા મારા તો.
હા,
હાથ ના દાડે આંડો હું પૈસા બરાબર લ્યો.
આપી દો તાન.
કમ્પ્લેટ હી.
ફોન મેં એ કરે હો, સરપંચ ને લાવજો અડધા.
મારા ઈ કનભા.
ચોર મીએ બતાવ્યો, અડધા લાવો.
તું પણ હા, તું તારા ઘેર જતો હાલે હાલ રાતે રાત બરાબર ખોટું અહીં ભાઈ જાય નહીં તું મારી ઇજ્જતની પઠાણી ફીવડી તું નીકળવાનું કર હેડ, નીકળવાનું કર હેડ.
અને હવે વિશુભા, હવે ઊંઘ બગાડી ના તો હાલો.
મેલવા તો આવો.
કોઈ મેળવા મેળવાની આ ઉપર હેડ, ઉપર અહીં.
નહીં મેલવા.
તો ભણો આવે તારનો ચોરી ગામમાં વધી જઈએ ભાઈ.
અને એક વાત કહું, ભોણો તો ભોણો, સરપંચ ટોણો બતાવું.
અને આ રહી ગઈ યાર,
અલ્યા હવે પાકી કમ્પ્લીટ.
અરે કહું તો ખરા, સરપંચ નિમ નિમ ગાડીઓ લઈને ના
અને રહી જઈએ
પંખો ભૂલ પડે ને તો હાલો.
પણ
500 ટાઈમ હું 500 તો ચોરી કરવાની.
એ તો.
વાત સાચી છે.
હા હેડો તાન, હું તો જાઉં
અને બે હો ને
સરપંચ એક વાત કરી હો,
કશું બે હું નહીં.
બે હો.
આ ભોના પા લાવતા નહીં ગોમમાં.
ઓ હા,
2 મિનિટ હા તો ખો.
અને શું કરું કે ચોકર બુడ్ડું હે રહ્યું.
એ તમને હું સરપંચ મેં કાઢવાના હી.
ઓકે કાઢી મેલજો તું તાર.
હા,
હજુ ખીચવા ટેક કરાય ઈવન મનમાં હજુ પૈસા હોય
ગન લે, ગન લે,
નહીં બરોબર.
બરોબર ને?
હવ
હાથી મેકી દેજો.
જાઉં તાન મરજી.
હા તો અમરજી
હા હેડો.
હેડો.
હાર જો. એટલે કનભા ચમ અહીંયા ઊંઘ્યા હો? એક કામ કરો,
ઘેર તો હું
ચોકી કરશો અહીંયા? લ્યો 500 આલુ.
કની ચોકી 500 ચોકા થતા લે.
આ ચોરો આવી રીતે.
લે બીજા 500.
લ્યો 1000.
જો હોઈ જો શાંતિ હોઈ જાઓ, હું હોઈ જાઉં શાંતિ.
કોઈ આવે નહીં પાહુ ઘરમાં. ચોકીદાર રાખું તો ઊંઘ હારી આવે ને ભાઈ.